શું રાધનપુરમાં ફરી તાળી વેચાણ થશે? વેચાણ કરવા માટે હવાત્યા મારતો દીપક નજરે પડ્યો. રાધનપુર પંથકમાં તાળીનું વૃક્ષ નથી, છતાં રાધનપુરમાં તાળીનું ધૂમ વેચાણ ચાલુ હતું. રાધનપુરના કમાલપુર ગામનો યુવક તાળી પીવાથી મોત થયું હોવાના પરિવારના આક્ષેપો જોવા મળ્યા. તેવામાં રાધનપુરના ઓધવનગર ગોઢના યુવક તાળી પીવા જાય છે, તેવામાં ત્યાં જ ઢળી પડતા તેનું શંકાસ્પદ મોત નીપજે છે અને ત્યારબાદ મામલો પોલીસ સ્ટેશન પહોંચે છે. પોલીસે એડીનો ગુનો દાખલ કરે છે અને એફએસએલના રિપોર્ટની રાહ જોવે છે. આ સમયે તાળી વેચાણ કરનાર દીપક રાધનપુર છોડી ફરાર થાય છે. ગોઢનો પરિવાર તાળીવાળા દીપકના નામજોગ લેખિતમાં ફરિયાદ આપે છે. તે અરસામાં એફએસએલ રિપોર્ટ નીલ આવતા ગુનો નોંધતા નથી. આ રિપોર્ટ નીલ આવતા ફરી રાધનપુરમાં તાળીનું વેચાણ થાય તે માટે અલગ અલગ જગ્યાએ જઈને હવા ત્યાં મારી રહ્યા છે તેવું અમારા સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. ત્યારે તાળીનું વેચાણ ફરી શરૂ કરવામાં આવશે તો ફરી યુવાનો નશાના રવાડે ચડી કેટલાય પરિવારો બદનામ થશે. સવાલ એ પણ છે કે તાળીના વૃક્ષો નથી છતાં તાળીના નામે જાહેર વેચાતું હતું. ભેલ પોલીસમાં બાબતની ફરિયાદ નથી થઈ, પરંતુ કેટલાક પરિવારોના આક્ષેપ હતા કે અમારો દીકરો તાળી પીવાથી મોત નીપજ્યું છે. ત્યારે દીપક ફરી તાળી ચાલુ કરશે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે. હાલ તો દીપક અનેક જગ્યાએ ભલામણ કરતો નજરે પડી રહ્યો છે.